નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી આપણે એક નવા વિડીયોમાં. આપણે આજે પહોંચી ગયા છીએ મિત્રો જો તરણેતરની બજારમાં. તરણેતરનો મિત્રો સુપ્રસિદ્ધ મેળો મિત્રો થોડા જ દિવસોમાં શરૂ થવાનો છે. આજે આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આજે આપવાના છીએ. જોરદાર વરસાદ અત્યારે મિત્રો જો તરણેતરમાં ચાલુ છે. અત્યારે જો વરસાદ ધીમો પડ્યો છે અને જો ઉપર તમે છાંટાનો અવાજ પણ સાંભળી શકતા હશો. જો આપણે છત્રીથી અત્યારે વિડીયો બનાવી રહ્યા છીએ. સવારમાં વરસાદ ધીમો હતો પણ અત્યારે મિત્રો જોરદાર વરસાદ અત્યારે પડી રહ્યો છે અને છત્રીથી આપણે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના મિત્રો દર્શન કરાવશું અને સંપૂર્ણ મેળાનું આયોજન પણ મિત્રો દેખાડશું. તો વિડીયોમાં મિત્રો જોડાયેલા રહેજો. મિત્રો જો વરસાદ જો મિત્રો જો ઝરમર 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 ચાલુ જ છે જો અત્યારે. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે જો મહાદેવના મંદિર તરફ, ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર તરફ આપણે જઈ રહ્યા છીએ અને તમને દર્શન કરાવશું.
ક્યાં મૂકીને આવો હો તમે?
હાલો તો ભાઈ, જો મિત્રો આપણે પહોંચી ગયા છીએ જો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. જો હજી પણ મિત્રો જો મેળાની વાર છે, પણ તો ઘણા બધા શ્રદ્ધાળુ મિત્રો જો અત્યારે મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છે. આ બ્રહ્મકુંડ કહેવાય છે મિત્રો. એવું કહેવાય છે મિત્રો આ બ્રહ્મકુંડમાં સ્નાન કરવાથી મિત્રો તમારા અડધા પાપ દૂર થઈ જાય છે અને પાપ પુણ્યની બારી પણ મિત્રો આ મંદિરના જ પરિસરમાં છે. તો તે પણ મિત્રો આપણે દેખાડશું.
આવતો રે.
હવે આપણે આ બાજુથી જઈશું મહાદેવના મંદિર તરફ. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો મિત્રો અહીંયા જો સાઇનબોર્ડમાં લખેલું છે જો તરણેતર ધામ બ્રહ્માજીએ પ્રગટ કરેલું આ કુંડ છે અને મનુષ્યના પાપ આ બ્રહ્મકુંડમાં સ્નાન કરી છે મિત્રો. તમે જોઈ શકો છો છ સાત માતાજીના નામ લખેલા છે. તેને આમાં સ્નાન કરવાથી મિત્રો અડધા પાપ તમારા મટી જતા હોય છે. જો આપણે આવી ગયા છે મિત્રો જો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. મિત્રો આ કુંડમાં સ્નાન કરવાથી મિત્રો તમારા પાપ ધોવાઈ જતા હોય છે. મિત્રો જો અહીંયા હજારો વર્ષ જૂની મિત્રો આ પરંપરા છે અને આ જગ્યાનું મહત્ત્વ છે. આપણે આવી ગયા છીએ મિત્રો જો ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. જોરદાર મિત્રો જો અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે. આપણે છત્રી રાખીને મિત્રો વિડીયો શૂટ કરી રહ્યા છીએ. હવે આપણે જાશું મિત્રો મહાદેવના દર્શન કરવા. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે સંપૂર્ણ માહિતી આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની દેવાના નથી. જો જો ઉપર મિત્રો જો તમે ખૂણા ઉપર મંડપ જોઈ રહ્યા છો, ત્યાં પણ મિત્રો પિતૃતર્પણ થતું હોય છે. આ એ જ જગ્યા છે મિત્રો જ્યાં અર્જુને મિત્રો મત્સ્ય વધ કર્યો હતો. આપણે આવી ગયા છીએ પાતાળ ભૂમિ પર આવેલા મિત્રો સુપ્રસિદ્ધ એવા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. તો હવે આપણે મંદિરમાં તમને મહાદેવના દર્શન કરાવશું, તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો. અને તરણેતરના મિત્રો bhatigal લોકમેળાની પણ માહિતી આજે આ વિડીયોમાં તમને આપવાના છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. હવે આપણે તમને મહાદેવના દર્શન કરાવશું, તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. જો મિત્રો આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને ધીમે ધીમે આપણે આગળ જશું અને મંદિરના તમને દર્શન કરાવશું. જો મિત્રો સરસ મજાનું મિત્રો ત્રિનેત્રેશ્વર ભગવાનનું મિત્રો મંદિર છે. વર્ષો જૂનું પ્રાચીન મિત્રો મંદિર કહેવામાં આવે છે. જો મિત્રો તમે પણ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી લેજો. કોમેન્ટમાં હર હર મહાદેવ મિત્રો જરૂર લખજો. તો મિત્રો આપણે જેવા જ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરીને આપણે બહાર આવી છીએ મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જો પાપ પુણ્યની બારી આપેલી છે. એવું કહેવાય છે કે તમારે પહેલાં બ્રહ્મકુંડમાં સ્નાન કરવાના, પછી મહાદેવને દર્શન કરીને મિત્રો તમે આ પાપ પુણ્યની બારીમાંથી તમે નીકળી જાઓ છો, તમારા અડધા પુણ્ય પાપ મિત્રો ધોવાઈ જતા હોય છે. જો પણ અત્યારે પણ નાના બાળકો મિત્રો જો આમાં ગરકીને મિત્રો જઈ રહ્યા છે. વર્ષો જૂનો મિત્રો આ જગ્યાનો ઇતિહાસ છે. પાંડવો વખતનો મિત્રો પાંચ હજાર છ હજાર વર્ષનો મિત્રો જૂનો ઇતિહાસ છે. અને તરણેતરના મહાદેવના મિત્રો આપણે તમે દર્શન કર્યા. જો અહીંયાથી બહાર નીકળવાનું હોય છે મિત્રો. જો જો મિત્રો તરણેતરના મેળામાં મિત્રો થોડા દિવસોનો વાર છે. અત્યારે જો સરસ મજાની મિત્રો પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. મંદિરના પરિસરની મિત્રો જો સાફ સફાઈ થઈ રહી છે અત્યારે. આજે મિત્રો જો અત્યારે તમે આ કાપડ તમે જોઈ શકો છો, જે તરણેતરનો મેળો શરૂ થશે ત્યારે જે બહેનોને માટેના મિત્રો સ્નાન કરવાની જગ્યા હોય છે તે આ મંદિરની ડાબી બાજુ રાખવામાં આવતી હોય છે. જો અહીંયા જે ટેન્ટ બનાવ્યો છે મિત્રો તે બહેનોને મિત્રો કપડાં ચેન્જ કરવામાં તેના માટેના મિત્રો ટેન્ટ બનાવવામાં આવ્યા છે. આ જગ્યા તમે જોઈ રહ્યા છો તે બહેનો માટેના સ્નાન કરવાની રહેશે. અને આ બાજુ મિત્રો જે જમણી બાજુ કુંડ તમે જોઈ રહ્યા છો તે ભાઈઓ માટેનું સ્નાન કરવાનું હોય છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આજે ત્રિનેત્રેશ્વર મહાદેવની આપવાના છીએ. મિત્રો જ્યારે તરણેતર મહાદેવના મંદિરે મિત્રો જ્યારે મેળાનો પ્રારંભ થશે મિત્રો ત્યારે આ જ જગ્યાએ મિત્રો જો બાવન ગજની ધજા મિત્રો મહાદેવને ચડાવવામાં આવતી હોય છે અને મેળાનો મિત્રો શુભારંભ થતો હોય છે. જો મિત્રો અહીંથી આ કેવડી મોટી બાવન ગજની ધજા મિત્રો અહીંયા સુધી ચડાવવામાં આવતી હોય છે. અત્યારે વરસાદ ધીમો ધીમો મિત્રો ચાલી રહ્યો છે એટલે આપણે અને પવન પણ ફૂંકાઈ રહ્યો છે. જોરદાર વરસાદ હમણાં થોડી વાર પહેલાં પડ્યો હતો એટલે આપણે છત્રી રાખીને શૂટિંગ કરી રહ્યા છીએ, કારણ કે વરસાદમાં વિડીયો મિત્રો બરોબર ન બને એટલે આપણે છત્રીથી શૂટિંગ કરી રહ્યા છીએ. જો મિત્રો આપણે જેવા જ મંદિર પરિસરની બહાર આવી છીએ અને તરણેતરના મેળામાં મિત્રો જો નાની એવી બજાર ભરાય છે અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો મિત્રો જો સમસ્ત તળપદા કોળીની મિત્રો વાડી આવેલી છે. અને ચોવીસ કલાક મિત્રો જ્યારે મેળો શરૂ થતો હોય મિત્રો ત્યારે અહીંયા ચોવીસ કલાક મિત્રો અન્નક્ષેત્ર પણ ચાલુ હોય. તમે જ્યારે મેળામાં આવો તો અહીંયા પણ તમે પ્રસાદીનો લાભ લઈ શકો છો, નિઃશુલ્ક પ્રસાદી આપવામાં આવે છે. હવે આપણે મિત્રો જશું મેળા તરફ, ત્યાં તરણેતરનો મિત્રો સુપ્રસિદ્ધ ભાતીગળ લોકમેળો ભરાતો હોય છે તે આપણે આ વિડીયોમાં તમને દેખાડશું. તો ક્યાં સુધી મિત્રો મેળાની તૈયારી પહોંચી છે અને કેવી કેવી વ્યવસ્થા કરવામાં આવી છે તરણેતરના મેળાની, તો આજે તમને આ વિડીયોમાં દેખાડશું. તો હવે આપણે આવી ગયા છે મિત્રો જો મેળાના નજીકના મેદાનમાં. જુઓ મિત્રો, તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોજો. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ મિત્રો જો તરણેતરના સુપ્રસિદ્ધ એવા મિત્રો લોકમેળાના મેદાન તરફ. જો મિત્રો અહીં જોઈ શકો છો કે મંડપના સ્ટોલ મિત્રો જો નખાય નખાઈ ગયા છે. સર્વા મંડપની જગ્યા મિત્રો, માંધાતા મંદિર જો આ તમે જોઈ રહ્યા છો, જો આ માંધાતા મંદિર છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો જો મિત્રો ટ્રકોથી બધો સામાન ઉતરી રહ્યો છે અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે જો મુખ્ય સ્ટેજ તરફ. આજે આપણે મેળાની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપણે આપવાના છીએ. જો આ બાજુના પાછળ મેદાનમાં તમે જોઈ શકો છો કે જો મોટા મોટા ફજર કતારે લાગી ગયા છે, તો તે બાજુ પણ મિત્રો જશું આપણે, સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં દેવાના છે. જો મિત્રો મેળાની પૂરજોશમાં મિત્રો જો અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ છે. મોટા મોટા મિત્રો જારીના મિત્રો થપ્પા જો અહીંયા રોલના લાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ મિત્રો જો તરણેતરના મેળાના મિત્રો મુખ્ય સ્ટેજ પાસે, જ્યાં ભાતીગળ છત્રીઓનું પ્રદર્શન થતું હોય ને જેને સારામાં સારી મિત્રો ભાતીગળ છત્રી બનાવી હોય તેને ઇનામ આપવામાં આવતું હોય છે. જો મેળાનું મિત્રો સ્ટેજ એક જ દિવસ બે દિવસમાં પૂરું થઈ જશે. જો આ મેળાની સ્ટેજની જગ્યા છે ને મિત્રો, જો અહીંયા પણ મિત્રો એક છત્રી જો મિત્રો તૈયાર કરવામાં આવી છે અને આપણે આવી ગયા છીએ મિત્રો જો મેળાના મેદાનમાં. આજ વખતે મિત્રો મેળાની વાત કરું તો મિત્રો સરસ મજાની મિત્રો બે નવી નવી રાઈડો અત્યારે મેળામાં બનાવવામાં આવી છે, તો તે પણ તમને દેખાડશું અને સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં તમને આજે આપવાના છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો આજે તરણેતરના લોકમેળાની વાત કરું તો મિત્રો જો લગભગ મિત્રો એંસી ટકા કામકાજ મિત્રો મેળાનું પૂરું થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ જો તરણેતરના લોકમેળામાં. જબરજસ્ત મિત્રો વરસાદની આગાહી વચ્ચે મિત્રો જો અત્યારે તરણેતરના મેળાની મિત્રો ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. બે ત્રણ મિત્રો અવનવી રાઇડ્સ પણ મિત્રો આ મેળામાં બનવાની છે, તો તે પણ તમને દેખાડશું ને સરસ મજાના મિત્રો આયોજન વચ્ચે મેળાનું કામ મિત્રો પૂરજોશમાં ચાલી રહ્યું છે. જો મારી પાછળ જુઓ તમે મિત્રો, જો સરસ મજાનો મિત્રો જો બે માળનો મોતનો કૂવો અત્યારે તૈયાર થઈ રહ્યો છે અને જબરજસ્ત મિત્રો તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણે થોડી જ વાર પહેલાં મિત્રો વરસાદ બંધ થયો છે, કારણ કે જોરદાર વાદળો વચ્ચે મિત્રો જો અત્યારે લગભગ એક દોઢ કલાકથી વરસાદ આવતો હતો અને આપણે વાદળો મિત્રો બંધ થયા છે, વરસાદ બંધ થયા છે ત્યારે આપણે ફરીથી મિત્રો વિડીયો ઉતારવાનું શરૂ કર્યું છે. જો મિત્રો સરસ મજાની મિત્રો જો રાઈડ અહીંયા બની ગઈ છે. જો મિત્રો આ તમને નવી રાઈડની વાત કરતો હતો, જે રેન્જર રાઈડ એવું કહેવામાં આવે છે, તે પણ મિત્રો જો અહીંયા બની ગઈ છે. આજ વખતેનું આયોજન મિત્રો એકદમ અલગ જ રહેશે. જો મિત્રો જો મિત્રો આ સરસ મજાની મિત્રો જો રેન્જર રાઈડ મિત્રો જો અહીંયા તૈયાર થઈ ગઈ છે. આ બાજુ મિત્રો જો મોતનો કૂવો તૈયાર થઈ ગયો છે. આ બાજુ મિત્રો ફજત તૈયાર થઈ રહી છે. આ બાજુ મિત્રો જો ત્રાસી રાઈડ જેવું લઈ ગોળ ફરે. આ બાજુ મિત્રો જો ડિસ્કો રાઈડ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી જોજો, આપણે સંપૂર્ણ માહિતી મિત્રો આજે વિડીયોમાં તમને દેવાના છે. જબરદસ્ત મિત્રો આજ મેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોતા રહેજો. જો મિત્રો અત્યારે મેળાની ભજરકાની ચકડકા ચકડાની મિત્રો વાત કરું તો જો મિત્રો એક મોતનો કૂવો અહીંયા ફજત બનાવવામાં આવી છે. અહીંયા ત્રાસી રાઈડ છે, અહીંયા જો ડિસ્કો રાઈડ બની રહી છે. જો અહીંયા મોટો સરસ મજાનો મિત્રો ઝૂલો બની રહ્યો છે. અને આ બાજુ જુઓ મિત્રો તો સરસ મજાની મિત્રો બીજી ચકડોળ અહીંયા બની ગઈ છે. અને જો અહીંયા એના ડબ્બા પણ મિત્રો જો પડ્યા છે. સરસ મજાનું મિત્રો ભવ્ય આયોજન આ વખતે તરણેતરના લોકમેળામાં થઈ રહ્યું છે. અને જો અહીંયા ડ્રેગન રાઈડ જે ગોળ ગોળ ફરતી હોય છે મિત્રો તે જો અહીંયા બની રહી છે. આ રાઈડનું તો મિત્રો તમે સમાચાર સાંભળેલા છે. જો તમે આ જે ગોળ ગોળ ફરે છે અને ઉપર જતી હોય છે તે રાઈડ મિત્રો જો અહીંયા બનાવવામાં આવી છે. અત્યારે બેથી ત્રણ મિત્રો નવી નવી રાઈડો આ વખતે મેળામાં તમને જોવા મળશે. જો મિત્રો અહીંયા બ્રેક ડાન્સ અને ટોરા ટોરા પણ મિત્રો જો અત્યારે નેવું ટકા પૂરું થઈ ગયું છે. અને હવે આપણે જઈશું મિત્રો મેળાના બીજા બીજા વિભાગમાં, જ્યાં મિત્રો જમણી બાજુના મોટા વિભાગમાં મિત્રો સરસ મજાની મિત્રો અહીંયા રાઈડ તૈયાર થઈ રહી છે. જો મિત્રો આજ વખતે જબરદસ્ત મિત્રો તૈયારી આજે મેળાની ચાલુ થઈ ગઈ છે. વિડીયોને શેર કરજો, વિડીયોને લાઇક કરજો. જે જે લોકો મિત્રો તરણેતરના લોકમેળામાં ભાતીગળ મેળામાં આવવાના છે તેના વિડીયો જરૂર શેર કરજો અને સંપૂર્ણ માહિતી મિત્રો આજે વખતે આ તમને વિડીયોમાં મળવાની છે. જો મિત્રો જો અહીંયા ઓલી ગોળ સ્લાઇડ વાળી મિત્રો જો રોલ ઉપર હાલતી હોય એ બની રહી છે. અહીંયા મિત્રો જો જબરજસ્ત મોટો ઝૂલો બની રહ્યો છે. જો મિત્રો અહીંયા જબરજસ્ત મિત્રો ઝૂલો બની રહ્યો છે. અને અહીંયા જો સુનામી રાઈડ મિત્રો જો અહીંયા રેન્જર રાઈડ લખેલું છે. રેન્જર રાઈડ પણ વખતે આ વખતે મિત્રો તમને તરણેતરના લોકમેળામાં તમને જોવા મળશે. જો રાજકોટના લોકમેળામાં તો મિત્રો આ રેન્જર રાઈડ ચાલુ નથી થઈ. આપણે તરણેતરના મેળામાં મિત્રો જો કેવી રીતે પરમિશન ને એસઓપી સાથે મિત્રો જો અહીં બનાવવામાં આવી છે. તો બે ત્રણ રાઈડો મિત્રો નવે નવી મિત્રો ફરી વખત આ રાજકોટના તરણેતરના સોરી તરણેતરના લોકમેળામાં મિત્રો જો આ આવી ગઈ છે મિત્રો. જો જો અહીંયા બ્રેક ડાન્સ ને બધું બધી તૈયારી મિત્રો લગભગ નેવું ટકા પૂર્ણ થઈ ગઈ છે. હવે મેળાને મિત્રો બે ત્રણ દિવસની વાર છે, પણ મિત્રો સંપૂર્ણ તૈયારી પૂર્ણ થઈ જશે. અને વરસાદનું જોરદાર મિત્રો આગાહી પણ મિત્રો કરવામાં આવી છે. ઉપર વાદળા તમે જોઈ શકો છો જો. અને અત્યારે તૈયારી પણ મિત્રો જો જોરશોરમાં થઈ રહી છે. હજી તમને એમ લાગશે કે મિત્રો આ બધા ડબ્બાને હજી બધું બાંધકામ બાકી છે આ અત્યારે ચકડોળનું, પણ બધું મિત્રો લગભગ બે દિવસમાં પૂરું થઈ જશે. આ મોતનો કૂવો છે. જો ઓલી બાજુ તમે જોઈ રહ્યા છો મિત્રો, જો મેઇન રોડ પર ગાડીઓ બધી જઈ રહી છે.
જો મિત્રો, અહીંયા રમકડાના સ્ટોલ બધા બનશે અને સરસ મજાનું મિત્રો આયોજન થઈ રહ્યું છે. વરસાદનું પાણી તમે જુઓ મિત્રો, કારણ કે જોરદાર અત્યારે વરસાદની આગાહી છે તરણેતરના મેળામાં અને આખા ગુજરાતમાં મિત્રો વરસાદની આગાહી ફૂલ કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો? પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ, જય ત્રિનેત્રેશ્વર મહાદેવ કોમેન્ટમાં જરૂર લખજો મિત્રો. જો સરસ મજાની ભવ્ય તૈયાર થઈ ગઈ છે અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળશું મિત્રો આપણે નવા વિડીયો સાથે.